વડોદરા શહેર રાણા સમાજ દ્વારા આજરોજ ગાંધી જયંતી નિમિત્તે મેગા મેડિકલ કેમ્પ યોજવામાં આવ્યો હતો. મેડિકલ કેમ્પની સાથે સાથે સિનિયર સિટીઝન્સ વ્યક્તિઓ માટે આયુષ્યમાન કાર્ડ પણ કાઢી આપવામાં આવનાર હોવાનું સમાજના અગ્રણીએ જણાવ્યું છે. ત્યારે આ મેડિકલ કેમ્પ પણ વિવિધ રોગોના નિષ્ણાંત તબીબો અહીં સેવા આપનાર છે. તદુપરાંત આંખની તકલીફથી પીડાતા વ્યક્તિઓ માટે ચશ્માનું પણ વિતરણ કરવામાં આવનાર હોવાનું જાણવા મળ્યું છે. સમાજ દ્વારા વાર તહેવારે અનેક સામાજિક તેમજ સમાજના ઉત્કર્ષ માટેની સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવતી હોય છે અને હંમેશા કરતા રહેશે તેવી ભાવના વ્યક્ત કરવામાં આવી હતી.
વિપુલ.
નમસ્કાર મિત્રો, સમગ્ર ગુજરાતી રાણા સમાજ પ્રેરિત વડોદરા શહેર રાણા સમાજ તથા વડોદરા શહેર મહિલા રાણા સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ તારીખ બીજી ઓક્ટોબર ગાંધી જયંતી નિમિત્તે નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. અને આ મેડિકલ કેમ્પમાં વડોદરા શહેરના રાણા સમાજના તેમજ અન્ય સમાજના નિષ્ણાત ડૉક્ટરો મેડિકલ કેમ્પમાં ઉપસ્થિત રહેવાના છે. અને આ નિષ્ણાત ડૉક્ટર્સો અલગ અલગ વિભાગમાંથી, જેમ કે ફિઝિયોથેરાપી વિભાગ, orthopedic surgeon, neurologist, gynecologist, dentist, homeopathic દરેક વિભાગના ડૉક્ટર્સ મેડિકલ કેમ્પમાં સેવા આપવાના છે. તદુપરાંત આ મેડિકલ કેમ્પમાં જરૂરી દવાઓ પણ ફ્રીમાં આપવામાં આવશે. આંખોની તપાસ કરી વિનામૂલ્યે ચશ્માનું વિતરણ કરવામાં આવશે. ડાયાબિટીસનું ફ્રીમાં ચેકઅપ કરી આપવામાં આવશે. સિત્તેર વર્ષ કે તેથી વધુ વયના લોકો માટે આયુષ્યમાન કાર્ડ કાઢી આપવાની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. આ મેડિકલ કેમ્પનું સ્થળ છે ફતેપુરા રાણા પંચની વાડી, ફતેપુરા રાણાવાસ, વડોદરા. અને તારીખ છે બીજી ઓક્ટોબર, ગાંધી જયંતિ, અને સમય છે સવારે નવ વાગ્યાથી બપોરના બે વાગ્યા સુધી. અને આપના માધ્યમથી હું સંસ્કારી નગરી વડોદરા શહેરના તમામ રાણા સમાજના લોકોને સંસ્થા વડોદરા શહેર રાણા સમાજના પ્રમુખ શ્રી જીતેન્દ્રભાઈ કાંતિભાઈ રાણા, ઉપપ્રમુખ રાજેશભાઈ રાણા, મહામંત્રી વિપુલભાઈ રાણા, મહિલા પ્રમુખ જાગૃતિબેન રાણા, મહિલા મહામંત્રી દર્શનાબેન રાણા તમામ તરફથી આપ સૌને આ મેડિકલ કેમ્પનો લાભ લેવા માટે હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ. Thank you.